શહેરના આંબાચોક ખોજાવાડ પાસે ત્રણ માળનું મકાન તૂટી પડતા બે મહિલાને સામાન્ય ઈજા થવા પામી હતી. શહેરના આંબાચોક ખોજાવાડ પાસે આવેલ ત્રણ માળના જૂનવાણી મકાનનું રિનોવેશન કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન મકાન અચાનક તૂટી પડ્યું હતું. મકાન તૂટી પડવાની ઘટનામાં બે મહિલાઓને સામાન્ય ઈજા થવા પામી હતી. બનાવની જાણ થતાં ફાયર વિભાગના કાફલાએ તત્કાલ ઘટના સ્થળે દોડી જઈ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી.
આજરોજ બપોરના એકને પિસ્તાલીસ કલાકે ફાયર કોલ ફાયર પર કોલ આવેલો કે આંબા ચોકમાં એક મકાન ધરાશયી છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ત્રણ જણનું રેસ્ક્યુ કરી બહાર કાઢેલ છે. એમાંથી બે લેડીઝને સામાન્ય ઈજાને હિસાબે હોસ્પિટલમાં એડમિટ કરાવેલ છે અને રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરેલ છે.